આજના ભોજનમાં છે સરસ મજાની રબડી, સાથે સરસ મજાની સુખડી, સરસ મજાના પાપડ, સરસ મજાની પૂરી, સરસ મજાનું શાક છે અને સરસ મજાના દાળ ભાત છે. એવા જ અમારા સરસ મજાના બાળકો લાઈનમાં ગોઠવાઈ ગયા છે. અને આ ભોજન આપ્યું છે અમારા મિત્ર હિરેનભાઈ અને ગાયત્રીબેનની આજે એનિવર્સરી છે, વર્ષગાંઠ. એ નિમિત્તે અમારા બાળકોને સરસ મજાનું ભોજન આપ્યું છે. બેટા, હિરેનભાઈ અને ગાયત્રીબેનને thank you કહી દો. બેટા, આજનું સરસ મજાનું ભોજન હિરણભાઈ અને ગાયત્રીબેનના ગાયત્રીબેનની એનિવર્સરી છે એ નિમિત્તે તમને આપવામાં આવ્યું છે. હિરણભાઈ શર્મા, ગાયત્રીબેન શર્મા, આપણે ત્યાં વચ્ચે આવ્યા હતા તમને અનાજ કરિયાણું આપવા આપણા સંકુલ માટે. આજે એમની એનિવર્સરી છે, એ નિમિત્તે સરસ મજાનું ભોજન તમને આજે આપ્યું છે. તો એમને પ્રથમ પહેલાં એમને thank you કહી દો. અને આજે એમની એનિવર્સરી છે, એટલે કે શું કહેવાય, લગ્ન વર્ષગાંઠ, તો હેપી એનિવર્સરી કહી દો બેટા. અને એમના માટે ભગવાનને સરસ મજાની પ્રાર્થના કરો બે હાથ જોડીને કે ભગવાન નિર્ધારિત જીવન આપે, જીવનમાં ખૂબ ખુશ રાખે અને ઉત્તરોત્તર પ્રગતિ થાય એમની, એવી માતાજીને સરસ મજાની પ્રાર્થના કરો. ઓમ શાંતિ. લેવડો, સાથે જમીએ સાથે રમીએ વાળું. લેવડો, જમવાનું ચાલુ કરી દો. સુખડી કેટલા ભાવે? મારું બેટું, ઓહો હો હો, બહુ મોટી વાંગરી સુખડીના. સરસ સરસ, ખાવાનું ચાલુ કરી દો. હા હા, ખરું ખરું. લેવડો, ચાલુ કરી દો બેટા. કેમ તે કશું ના લીધું? પાપડ બાપડ આવું ચાલે બુડો. અને તમે દાળ ભાત કેમ ના લીધા જીગાભાઈ? બુડો ખાવા પડે, ઊંચું નહીં જોતા.
શું કે પૂરા? આ તો હીરો નીકળ્યો આવે ને હિરેન મારો ગોલું મોલું ડાબોડી જમણા હાથે ખા, જમણા જમણા હાથ. હા હા, બીજો કોણ ડાબોડી કોણ છે? હા, ડાયરેક્ટ સુધરી ગયો પટેલ તો. પટેલ ડાયરેક્ટ સુધરી ગયો. હા, આજે ડાબોડી જ ખાતો હોય એવું લાગે હે. હમ છોકરીઓ કોઈ ડાબોડી નહીં હે. સરસ સરસ, જમી લો બધા, સરસ.